ઉપલેટાના નિખાલા ગામે પ્રાચીન ગરબામાં ખેલૈયાઓ મશાલ સાથે અંગારાઓ ઉપર રમ્યા રાસ. નવરાત્રી મહોત્સવ હાલ તો ચાલી રહ્યો છે ત્યારે ઘણી બધી જગ્યાએ આજે પણ પ્રાચીન રાસ ગરબાઓ રમવામાં આવતા હોય છે, જેમાં માતાજીની શક્તિ પણ ઉપસ્થિત હોય તેવું પણ જોવા મળતું હોય છે. ત્યારે આવું જ એક દ્રશ્ય રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નિખાલા ગામે કે જ્યાં ખેલૈયાઓ મશાલ સાથે રાસ રમીને અંગારા ઉપર રાસ રમતા જોવા મળ્યા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના વેણુ નદીને કાંઠે આવેલા નિખાલા ગામમાં એક નવદુર્ગા ગરબી મંડળનું ભવ્ય આયોજન સમસ્ત ગ્રામજનોના સાથ અને સહકારથી થાય છે, જેમાં આ ગરબી મંડળમાં નાના બાળકો અને મોટા ખેલૈયાઓ સહિત અલગ અલગ ટીમ રાસ રમીને નવરાત્રિમાં માતાજીની આરાધના કરીને રાસ રમે છે. ત્યારે આ વર્ષે ગામની ગરબીમાં ખેલૈયાઓ દ્વારા મશાલ રાસ રમી અને મશાલમાંથી નીકળેલા અંગારાઓ સાથે રાસ રમતા જોવા મળ્યા હતા. ત્યારે આ ગામમાં નવદુર્ગા ગરબી મંડળીનું વર્ષોથી આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં સમસ્ત નિખાલા ગામના સાથ અને સહકારથી આજે પણ એકમાત્ર ગરબીનું ભવ્ય આયોજન થાય છે, જેમાં ખેલૈયાઓ, બાળકો અને બાળકીઓ પરંપરાગત પહેરવેશમાં જોવા મળતા હોય છે અને નવરાત્રિમાં માતાજીની આરાધના અને સાધના કરીને માતાજીના ગરબે ઘૂમે છે. ત્યારે આ ગરબીમાં મોટા ખેલૈયાઓ દ્વારા મસાલ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રિ પહેલાંના 20 દિવસ સુધી આ મસાલ રાસની પ્રેક્ટિસ કરીને નવરાત્રિમાં આ રાસને લોકો સમક્ષ રમવામાં આવે છે, જેમાં આ રાસ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ફક્ત 2 વખત જ રમવામાં આવે છે, જેમાં પ્રથમ વખત ચોથા નોરતે અને બીજી વખત આઠમા નોરતે રમવામાં આવતા હોય છે.
નામ ચાવડા નિલેશ દેવદાનભાઈ છે, ગામ નીલાખા છે. છેલ્લા 8 વર્ષથી હું ગરબીમાં રહું છું. એમાં અલગ અલગ પ્રકારના અમે રાસ લઈએ છીએ. મણિયારો છે, ઢાલ તલવાર છે, ગોપરાસ છે, એક્શન રાસ છે. એમાં અમારો ખાસ આ મસાલ રાસ છે, જે સળગતા અંગારા પર લઈએ છીએ. તે પ્રેક્ટિસ દરમિયાન કે અહીંયા ચોકમાં લેતા દરમિયાન કોઈ પણ પ્રકારના ગોવાળિયાને કોઈને કંઈ ઈજા નથી થઈ. આ પ્રાચીન કાળથી ગરબી હાલી આવે છે. ઢોલ છે, તબલા છે, પેટીના છે, એની હારવાર અમે લઈ.
નામ પરિચય છે.
નમસ્તે, મારું નામ ડાગર નૂતન અજીતભાઈ છે. હું આ ગરબી મંડળમાં 4 વર્ષથી રહું છું. આ ગરબી મંડળનું નામ શ્રી નવદુર્ગા ગરબી મંડળ નિલાખા છે. આમાં 3 ગ્રુપ છે, નાના ગોવાળિયાનું, મોટા ગોવાળિયાનું અને બાળાઓનું. તો તેમાં મોટા ગોવાળિયા મણિયારો, ઢાલ તલવાર અને ગોપરાસ અને મસાલ રાસ કરે છે. નાના ગોવાળિયા મણિયારો, ગોપરાસ અને દાંડિયા રાસ કરે છે. અમે પણ મણિયારો, ટીપણી રાસ, દાંડિયા રાસ વગેરેના રાસ કરીએ છીએ.
ગોપાલભાઈ, નામથી તમારા?
હા, મારું નામ ગોપાલ ડાંગર, ગામ નીલાખા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. અમે આ વર્ષોથી પરંપરા મુજબ અમારી આ ગરબી ચાલુ છે. અમે આ ગરબીની અંદર નાના ગોવાળિયાઓ, મોટા ગોવાળિયાઓ અને બાળાઓ અમારા અવનવા રાસ રજૂ કરે છે. જેમ કે મોટા ગોવાળિયાઓ ઢાલ તલવાર, મસાલ રાસ, એક્શન રાસ ને એવા અનેક પ્રકારના રાસ રજૂ કરે છે. નાના ગોવાળિયાઓ પણ મણિયારો રાસ, એક્શન રાસ અને અમારી બાળાઓ પણ અનેક પ્રકારના આ રાસ રજૂ કરે છે. અમે આ રાસ પરંપરા મુજબ સાદા રાસ જ રજૂ કરીએ છીએ અને દેશી ઢોલ, વાજુ, તબલા અને લાઈવ કલાકાર દ્વારા અમારા રાસ ગાવાના રાસ રજૂ થાય છે. અને અમારા રાસ આજુબાજુના ગામમાં પણ પ્રખ્યાત છે. જેમ કે અમારો ગોવાળિયાઓનો રાસ છે, સળગતા અંગારો પર ચાલી અને મસાલ રાસ રજૂ કરે છે. એ રાસ અમે ચોથા અને આઠમા નોરતે જ રજૂ કરીએ છીએ. જે કોઈ ભાઈઓને જોવા આવવા હોય તે એ ચોથા અને આઠમા નોરતે આવી શકે છે. આવી રીતે અમે દર વર્ષે આવી જ રીતે ધામધૂમથી અમે આ પર્વ ઉજવીએ છીએ અને આગળથી આવેલું આવે એ મુજબ માતાજીના નવે નવ નોરતા અમે આ રીતે ઉજવીએ છીએ.